દિયોદરના ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું સૌથી મોટું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું. બનાસકાંઠા એલસીબી પોલીસે ખેતરમાં ચાલતા નેટવર્કનો કર્યો પર્દાફાશ. ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિતનો મુદ્દામાલ જપ્ત. દિયોદરના ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું સૌથી મોટું કૌભાંડ બનાસકાંઠા એલસીબી પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે ખેતરમાંથી મોટા પ્રમાણમાં સબસિડીયુક્ત યુરિયા ખાતર અને લિક્વિડ બનાવવાના સામગ્રી સામાનનો મુદ્દામાલ કબજે લઈને ચાર આરોપીને અટકાયત કરી છે, જે મામલે પોલીસે તપાસ ધમધમાટ શરૂ કરી છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના ડુચકવાડા ગામની સીમમાં ખેડૂતના એક ખેતરમાં વાહનમાં વપરાતું લિક્વિડ યુરિયા બનાવવામાં આવી રહ્યું છે. તેની ખાનગી બાતમી બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીને મળતા એલસીબીની ટીમ સોમવારના રાત્રિના સમયે રેડ કરતા ખેતરમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું. દિયોદર પોલીસે સ્થળ ઉપરથી યુરિયા ખાતર, જે તે સરકાર માન્ય કંપની દ્વારા સબસિડાઇઝ્ડ યુરિયા ખાતર બનાવ્યા પછી તે એગ્રીકલ્ચરલ ડીલરોને આપવામાં આવે છે અને એગ્રીકલ્ચર ડીલરો જે ખેડૂતોના આધાર ઓથેન્ટિફિકેશનથી પીઓએસ મશીન દ્વારા જે તે ખેડૂતને આપવામાં આવતું હોય ખાતર અનધિકૃત રીતે મેળવીને તે યુરિયા ખાતરનો ઉપયોગ કરીને BS6 વાહનમાં નાખવામાં આવતું લિક્વિડ યુરિયા બનાવીને ગ્રાહકોને છેતરવાના હેતુથી રજિસ્ટર્ડ કંપનીના લેબવાળી ડોલોમાં ભરી વેચાણ કરતા હોવાથી પોલીસે ખેતીવાડી અધિકારીને સાથે રાખી સ્થળ ઉપરથી યુરિયા ખાતરની થેલીઓનો જથ્થો અને કંપનીની ડોલો કુલ કિંમત રૂપિયા 1,15,000નો મુદ્દામાલ કબજે કરી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવનાર કુસારામ લાલારામ જાટ, પૂનમચંદ મોટારામ જાટ અને ગોગારામ રાવતારામ જાટ, ભરતભાઈ રૂપાભાઈ માળીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે.
23 ડિસેમ્બરે એક ખાનગી હકીકત મળી હતી કે ડુચકવાડા ગામે એક નકલી ખાતર પાસે ખાતર મેળવી અને એના પાસેથી લિક્વિડ નાઇટ્રોજનમાં કન્વર્ટ કરવાની એક ડુપ્લિકેટ ફેક્ટરી ચાલે છે. એવું ખાનગી હકીકત મળતા એલસીબીની એક ટીમ પીએસઆઈ અધિકારીની નેતૃત્વના હેઠળ અહીંયા એક જગ્યા પહોંચી ડુચકવાડામાં અને પહોંચીને એમને ખબર પડી કે આ લોકોએ શું કરતા હતા. આ લોકોએ સરકાર માન્ય સબસિડાઇઝ ખાતર ખરીદતા હતા, સાયફન ઓફ કરતા હતા બ્લેકમાં અને પછી આ લોકોએ યુટ્યુબમાં વિડીયો જોઈને અને ઓનલાઈન રિસર્ચ કરીને આ ખાતરમાંથી લિક્વિડ નાઇટ્રોજનમાં એમનું લિક્વિડ યુરિયામાં એમનું રૂપાંતરણ કરતા હતા, જે BS6 ગાડીમાં હાલ ફરજિયાત છે. અને આ લોકોએ આ ડુપ્લિકેટ જો લિક્વિડ યુરિયા હતું, આ એક ટાટા કંપની હોય અથવા મહિન્દ્રા કંપની હોય અથવા તો ગલ્ફ કંપની હોય અથવા એડ બ્લુ કંપની હોય, આ કંપનીઓની બક્સામાં ભરીને લોકોને જેન્યુઇન બતાવીને વેચતા હતા, છેતરપિંડી કરતા હતા. એ ખબર મળી તો પોલીસે એમના ઉપર રેડ કરી અને હાલ ટોટલ છ આરોપી છે એમાં સામેલ. એમાં ચાર આરોપીની ધરપકડ થઈ ગઈ છે. આરોપીઓનું નામ છે કુસારામ જાટ, પૂનમચંદ જાટ, ગોગારામ જાટ અને ભરતભાઈ માળી. ફરીથી બે આરોપીઓ છે. આ બે આરોપીઓમાંથી એક આરોપી છે એવો છે કે જો એમને સબસિડાઇઝ ખાતર આપતા હતા. આ પાલનપુર બાજુનો છે, પણ એમની ધરપકડ કરવાની હાલ બાકી છે. અને એક બીજો આરોપી છે નસીમભાઈ કરીને, આ દિલ્હીથી છે. આ એમને આ રેપ્યુટેડ કંપનીઓ ટાટા હોય, મહિન્દ્રા હોય, એમનું બોક્સીસ આપતા હતા કે તમે એમાં ભરીને લોકોને વેચી આપો. એનાથી એમને ઉપર આવશ્યક ચીજ વસ્તુની ધારાની કલમો અંદર અને આઈપીસીની કલમો અંદર ગુનો દાખલ થયું છે, જેમાં ઇમ્પોર્ટન્ટ કલમ છે બીએનએસ 316(5), 61, 54, 111(7) અને 318 અને આવશ્યક ચીજ વસ્તુની ધારાની ઉપર એમની ઉપર ફરિયાદ થઈ ગઈ છે. હાલ અમારી પાસે 1,15,038 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યું છે પોલીસે, જેમાં ડુપ્લિકેટ યુરિયા પણ છે, લિક્વિડ યુરિયા, અને આ જો સાયફન ઓફ કર્યું હતું એ ખાતર પણ છે.
સર, એક બાજુ વાળું કોણ હતું?
એ આપવાવાળાનું નામ છે એક રમેશભાઈ પટેલ કરીને છે. એનું નામ એકવાર મેં વેરીફાઈ કરું, રામજીભાઈ પટેલ કરીને છે એમનું નામ. રામજીભાઈ પટેલનું પોતાનું શોપ હોય કદાચ. આ તપાસનો વિષય છે. હાલ પીઆઈ જારિયા પાસે આ તપાસ આપી છે, પણ એવું પ્રથમ દૃષ્ટિએ એવું ખબર મળી છે કે રામજીભાઈ પટેલ કુંભલમેર ગામનું છે, પાલનપુર. આ એમને સબસિડાઇઝડ યુરિયા આપતો હતો. તો હાલ રામજીભાઈ પટેલની પોતાની દુકાન છે કે આ પણ કહીને લઈને આવતો હતો, આ તપાસનો વિષય છે. તપાસનો ફલિત થઈ જાય.
સર, જ્યાં
અત્યારે તે આ વાતની કોઈ ખરાઈ નહીં થઈ શકી. હાલ કન્ફર્મ નહીં થયું છે, એના માટે આપને નહીં કહી શકું, પણ જ્યારે પણ કન્ફર્મ થાય, આ તપાસમાં ફલિત થાય તો આપને કહી દઈશ ફરી.
Okay sir, thank you.